તો આપણે જઈએ છીએ હવે, એનો ગાર્ડન છે. એ ગાર્ડનમાં પથ્થર એક બે ત્રણ મોટા મેકેલા છે, તો એ તમને બતાવી દઈએ, બરાબર. અને એ દ્રશ્ય આખું તમે જોવો તો તમને એમ થાય કે નહીં છે એમ. આજે પાલીતાણાને ફર્સ્ટ નંબરનું પાવક વન પાલીતાણાની અંદર. તો હજી આપણે અડધેથી ફરતા ફરતા જઈએ છીએ, પણ તમને અંદર જઈને બતાવું, બરાબર. તો અત્યારે ધરોડી એવું તો નથી કાંઈ. જોવા આ ફરતો ફરતો છે. તો આપણે આ પથ્થર છે, અહીંયા ફુવારા મૂકેલા છે. કારણ કે ફુવારા તો બંધ લાગે છે. ફુવારા બુવારા તમને તો આ બધા બહુ સારા છે. અને આ પથ્થર જ આવડા મોટા મૂકેલા છે. છોકરાને રમત માટે બહુ સારું. ફરતા ફરતા ફુવારા છે પાણી. મજા આવે. બરાબર. આ રીતના અહીંયા નળ છે મૂકેલા અને બહાર ફરવા ફરવાની સુવિધા એ તો બહાર બરાબર છે, પણ અંદર જઈએ તો બહુ સારું છે, બરાબર. તો ફરતો ફરતો તમને દેખાડું આ બધું આગળ. એનો આખો નજારો જોઈ લો. જો આ ફરતો ફરતો જોઈ લેજો. જો આ જો પથ્થર. તો અમારો આ વીડિયો ગમ્યો હોય તો RB Solanki Garajiya YouTube channel છે, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.